જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને
Welcome to our vlogs, friends.
અને આજે છે વેલેન્ટાઇન ડે અને અમારે છે
અમારે વેલેન્ટાઇન ડે છે આજે.
અમારે બનાવવાની છે સેન્ડવિચ.
બીજાને અન્ડરસ્ટેન્ડિંગ હોવું જોઈએ, that is Valentine. બાકી તો ગમે તેવો સમય આવે, વેલેન્ટાઇન સમય ના કહેવાય એને.
તો મિત્રો હાલો, અમારે અત્યારે મારે સેન્ડવિચ બનાવવાની છે એટલે બટાકા અને વટાણા બાફા મૂકી દીધા છે.
તો મિત્રો, આપ સૌને હેપી વેલેન્ટાઇન ડે. બધા પોતપોતાની મિસિસને, ગર્લફ્રેન્ડને અને જે પ્રિય હોય એને વેલેન્ટાઇન ડે કહેજો ખરા, નકર તો બધા ખોટું લાગશો, આજે કહી દઉં છું.
ચાલો મિત્રો, હવે લઈ આવીએ અમે બ્રેડ ને બધું લેવાનું છે.
હે
સોસ પણ પૂરો થઈ ગયો, સોસ લેવો પડશે. અત્યારે આવ્યા છે જો કરિયાણાની દુકાને, ચાની પત્તી લેવાની છે એટલે લઈ લઈએ. જેમ્સ લેવાની છે વિદિશા માટે.
પીછકું છે દાદા, સોસનું આપી દો ને. ના કોઈ આપણે મરચા આપીએ ને એના માટે તો લઈ લીધા આના.
લઈ આવ્યા તો જો મિત્રો, આ મરચાનો મસાલો લીધો.
શું કરે તું? અહીંથી મળી જશે કે?
હા, કોઈને પણ લેવો હોય ને તો સારંગપુરમાં દુકાન છે, જલારામ ટી ડેપો, ત્યાંથી મળી જશે મરચાનો મસાલો. જો લેવાનું હતું શાકભાજી, એટલે શાકભાજીની લારી આવી ગયા, લઈ લીધું છે. સ્ટ્રોબેરી લેવાની હતી, સ્ટ્રોબેરી, દ્રાક્ષ. અત્યારે ભરપૂર સિઝન છે જો ફ્રૂટની. અત્યારે આવી ગયા છે બેકરી અને જોઈએ છે જો બ્રેડને લેવાની છે ને મસ્ત ફ્રૂટ બાસ્કેટ ગિફ્ટ વેલેન્ટાઇન ડેનું
રિવાઇઝ રેટ લખ્યા છે બીજા રેટ. કેટલા છે?
સરસ
આ 50 રૂપિયાની છે. આના લઈ લો.
ગિફ્ટ, ચોકલેટ પેકિંગ કરેલી, કેટલી મસ્ત મસ્ત ચોકલેટ છે. ચોકલેટની ડબ્બી
આપણે જેવું જ પેકિંગ બનાવે છે એટલે.
છે, નાન. તો મિત્રો, આ છે બધી વેલેન્ટાઇન.
બે ઓલા જે મેડમના ફોનમાં છે ને, જે બટરફ્લાય વાળા બધા હતા, એમને કઈ એ મેડમના.
હા, જો અત્યારે બીજી બેકરીમાં આવી ગયા મોન્જીનીસમાં,
શું છે ઓફરમાં બે
સાઈડમાં તો હવે લો, એક આ લઈ લો.
અને અહીંયા સરસ સરસ ગિફ્ટ પેકિંગ છે.
30ની બે લઈ લો. લો, એક કામ કરો, એક આ 30નું લઈ લો.
બે 30 કહે ને?
ના ના, એ 40 થાય.
જો અહીંયા કેટલી મસ્ત મસ્ત ચોકલેટ પેકિંગ કરેલી છે.
500 ગ્રામમાં છે.
જો
વેલ આ નાની નથી, એ નાની બતાવી,
નાની નથી કોઈ?
એકદમ સરસ સરસ
આ મોટી બતાવી.
કઈ મોટી?
છે કરેલું.
હા રહી, 500 ગ્રામ છે, 400 રૂપિયા.
તો બધું એ તો બહુ મોંઘી પડે.
જો
આ નાની છે, કેટલાની છે?
નાની એ 270 છે.
આ કોણ લીધા છે અત્યારે, વેનીલા અને સ્ટ્રોબેરી.
કસાટા છે, બધી જ છે.
તો આજે જો આ કોણ લીધા અમે મોન્જીનીસમાંથી, મોન્જીનીસના વેનીલા ક્રીમ રોલ.
બ્રેડ આવી ગઈ.
અમે અત્યારે સેન્ડવિચ બનાવી રહ્યા છીએ.
ચલો મિત્રો, સેન્ડવિચ ખાવી હોય તો જવા સ્પેશિયલ સેન્ડવિચ બનાવીએ. ઘૂઘરા સેન્ડવિચ બનાવવાની છે અને ગ્રીલ સેન્ડવિચ બનાવવાની છે. જો મસાલો ભરીએ છે, મસાલો તૈયાર કરી લીધો અને બ્રેડ લઈ આવ્યા. સેન્ડવિચ બનાવવા માટે જો આ મસાલો તૈયાર કરી લીધો છે અને બનાવવાની છે ઘૂઘરા સેન્ડવિચ. એના માટે જો મરચાં સુધારી લીધા અને ડુંગળી લઈ લીધી અને અહીંયા દિનેશ બટર લગાડે છે,
મિત્રો, અત્યારે જો આપણે ઘૂઘરા સેન્ડવિચ બનાવી રહ્યા છે, તો અત્યારે આપણું કામ ચાલી રહ્યું છે પોલિશિંગનું, એટલે કે બટર પોલિશ, બટર લાગી રહ્યું છે.
બટર લગાડે છે. વિદિશાબેન કરે છે અમારું ખાવાનું કામ. તો મિત્રો, અત્યારે અમે બનાવીએ છીએ ઘૂઘરા સેન્ડવિચ. ઘૂઘરા સેન્ડવિચ બનાવવા માટે સૌથી પહેલાં તો બ્રેડ ઉપર બટર લગાડ્યું, પછી આ ડુંગળી અને મરચાં નાખી દીધા અને હવે ઉપર છાંટે છે દિનેશ મોજરેલા ચીઝ અને હવે આવશે એના ઉપર ચીઝ ક્યુબ, આ અમૂલનું ચીઝ, અને એના ઉપર નાખશું આ મસાલો. આ છે કોરો મસાલો, ચાટ મસાલો નાખીએ તો પણ ચાલે. અને એના ઉપર આ બટર લગાડેલું હતું એ પાછી બ્રેડ મૂકી દીધી. આપણે પાછું બટર લગાડશું બ્રેડ ઉપર. 3 લેનની બનાવવાની છે એટલે જો પાછું આપણે ડુંગળી અને મરચાં નાખી દીધા, એની ઉપર નાખી દઈશું મોજરેલા ચીઝ, ઉપર આવશે ચીઝ ક્યુબ, મસાલો છાંટી દઈશું અને એની ઉપર મૂકી દઈશું આપણે બ્રેડની સ્લાઈસ. એટલે જો આ આપણી
Full loaded.
Full loaded Ghughra sandwich બનીને થઈ ગઈ તૈયાર. હવે એને આપણે બટર લગાડીને શેકી લઈશું.
રાખી દીધી છે. હવે એના પર પાછું બટર લગાડી દઈશું, પછી શેકી લઈશું. મિત્રો, જો હવે બંને સાઈડ આપણે સેન્ડવિચને શેકી લઈશું. મિત્રો, થઈ ગઈ છે આપણી સેન્ડવિચ તૈયાર. ચલો ખાવી તો મસ્ત ક્રન્ચી. ચલો મિત્રો, ખાવા. કેટલી મસ્ત થઈ છે. આ છે આટા બ્રેડની સેન્ડવિચ, એટલે જો કેટલો મસ્ત કલર લાગે છે, એકદમ સરસ ક્રન્ચી થઈ. ચલો મિત્રો, તો સેન્ડવિચ ખાવા. મિત્રો, જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. Bye bye.